Balloon balloon, unicorn, dinosaur, Chhota Bheem. બાધોમાં ઉત્તરાયણના દિવસે નો બાધોલા. બધું તમે ધીમું રાખવાનું, આમાં એને કોપીરાઇટ આવી જાય તો પછી મારો Video આખો ડિલીટ કરવો પડે. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને આજે છે makarsankranti, તો તમને બધાને હેપી makarsankranti. તો મસ્ત હું અને મહેકબેન ઉઠી ગયા છીએ અને વાગ્યા છે 10. તો હવે ફટાફટ મસ્ત ઘરનું બધું કામ કરી લઈએ અને પછી આપણે ચડી જઈએ ધાબે. તો
મોઢું ધોયું?
મમ્મી, Vlog છે ને ઉઠીને જ ચાલુ કરવાનો હોય.
મોઢું ન ધોયું ચાલે એમ?
મોઢું ભલે ન ધોયું હોય એ હાલે, ઉઠીને હે ને સીધો Vlog ચાલુ કરી દેવાનો હોય તો જ તમે હે ને આમ આગળ વધો. જેમ Surat દાદા કેમ બહાર નીકળી જાય આમ ફટાફટ. તો મસ્ત, ચાલો આપણે હવે ફ્રેશ થઈ જઈએ. આ બેન, થોડુંક ધીમું રાખો ને ઘડીક. Vlog લેતી હોય ને તો તમારે ટીવી, સોંગ, ગીત આ બધું તમારે ધીમું રાખવાનું. આમાં હે ને કોપીરાઇટ આવી જાય તો પછી મારો Video આખો ડિલીટ કરવો પડે. હવાર હવારમાં બસ આ વગાડી દે આ ડાન્સ. આ જો, હવાર હવારમાં ડાન્સ વગાડે. ઓકે ગાઈસ, તો હું અને મહેકબેન મસ્ત રેડી થઈ ગયા છીએ. મહેક જો સામે છે અને શૂઝ પહેરે છે અને હું પણ મસ્ત રેડી થઈ ગઈ છું. તો હવે આપણે જવાનું છે બહાર, કેમ કે આપણે આપણે ફ્રેન્ડ લોકો જોડે Uttrayan સેલિબ્રેટ કરવાની છે. અને હા, મારે તમને લોકોને એક વાત શેર કરવી છે. આ Vlog જર્નીમાં હું આવી ને અને એક વર્ષ કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે કહેવાય તો આજે મારા વ્લોગની એનિવર્સરી છે. એટલે એક વર્ષ કમ્પ્લીટ થયું છે. એક વર્ષમાં મને તમારો સાથ, સપોર્ટ અને સહકાર બહુ જ સારો મળ્યો છે. બસ આવી જ રીતે તમે મને આગળ પણ સાથ આપતા રહો. કાંઈ મારી ભૂલ ચૂક હોય તો મને કહેતા રહો. તો બસ અત્યારે તો એક વર્ષ આપણું કમ્પ્લીટ થયું છે. લાસ્ટ જાન્યુઆરીએ મારો ફર્સ્ટ Vlog મિની વ્લોગથી સ્ટાર્ટ કર્યું હતું અને આજે હું થોડીક ઘણી આગળ આવી ગઈ છું, કેમ કે આડા વિડીયોઝ, લોંગ વિડીયોઝ બનાવવામાં મને ત્યારે બહુ શરમ આવતી હતી, એટલે અત્યારે હવે હું લોંગ વિડીયોઝ પણ બનાવવા માંડી છું. તો બસ આવી જ રીતે સાથ આપતા રહો અને વિડીયોઝ ગમતા હોય તો લાઇક, શેર, Subscribe કરતા રહો. તો ચલો. તો ખમણ લેવા ગઈ છે. મારો ભાઈ કિશન છે તે સ્પેશિયલ વડોદરાથી આવ્યો છે અહીંયા Uttrayan મનાવવા માટે. તો તને કેવું લાગી રહ્યું છે કિશન?
તડકો લાગી રહ્યો છે મને તો.
તડકો લાગી રહ્યો છે. તો અત્યારે હું, કિશન અને કાળી ત્રણેય જઈએ છીએ અમે લોકો બલૂન લેવા માટે. તો ચાલો. અને કિશન આવ્યો છે, જોકે એને ઊંઘ આવે છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે એને જેટલું બને એટલું એન્જોય કરાવીશું. આપણી ત્યાં વડોદરાથી સ્પેશિયલ Surat Uttrayan મનાવવા માટે આવ્યો છે, એટલે ચાલો. તો હું, મહેક અને કિશનભાઈ આપણે લોકો નીકળી ગયા છીએ મસ્ત બલૂન લેવા માટે, કેમ કે મારે હાથીવાળા બલૂન જોઈએ છે. એટલે મસ્ત જ્યાં મને પિંક કલરનો હાથી દેખાશે ત્યાંથી મસ્ત બલૂન લઈ લઈએ. અહીંયા તો બધે વિમાન, યુનિકોર્ન, રેડ કલરના બલૂન ને એવું બધું છે. તો હવે આપણે પહેલા તો પિંક કલરના હાથીવાળા બલૂન શોધવાના છે. તારે કયો લેવાનું છે, કાળી? યુનિકોર્ન?
કાળીનો યુનિકોર્ન અને મારો પિંક કલરનો હાથી, સસલું. હા, કાળીનું સસલું અને મારો પિંક કલરનો હાથી. તો ચાલો, પહેલા તો આપણે મસ્તીના હાથી ગોતો. ફાઇનલી ગાઈસ, અમે લોકો બલૂન લેવા માટે આવી ગયા છીએ. આમ જો કેટલા બધા બલૂન છે, જેટલા બલૂન જોઈએ ને એટલા બલૂન છે અને કન્ફ્યુઝ થઈ જાય કયા બલૂન લઉં, કયા બલૂન ના લઉં. તો આપણે પેલા બલૂન જોઈએ. ચાલો, કોણ છે? ડાયનોસર છે, કેટલા બધા છે. આ અમે તો જો કેટલા બધા બલૂન, યુનિકોર્ન, ડાયનોસર, છોટા ભીમ, કાળો હાથી છે, પછી માછલી, ડોલ્ફિન, બહુ બધા બલૂન છે. ફાઇનલી ગાઈસ, જેટલા બલૂન દેખાય ને બધા બલૂન મારે લેવા છે, પણ ના, એટલા બધા તો ન લઈ શકું. પિંક એક હાથી લઈશ અને કાળીબેનનું જેમ આપણે કીધું કે એને સસલું લેવું છે, પણ એ અહીંયા યુનિકોર્ન દેખાઈ ગયો છે ને એટલે કન્ફ્યુઝ છે, યુનિકોર્ન લઉં કે ડોલ્ફિન લઉં. તો ચાલો આપણે જોઈએ કયો લેવો છે. તો સૌથી પહેલાં હું મારો જે બલૂન લેવો છે ને એ લઈ લઉં. ચાલો ગાઈસ, મેં જો એક ફ્લાવર લીધો છે અને એક હાથી લીધો છે, છોટા હાથી એન્ડ ફ્લાવર. કેમ કે ફ્લાવર મારી જેવું છે ખીલેલું અને હાથી જે મારા શરીરેથી છે મદદિયા જેવું, તો મસ્તીના લઈ લીધા છે. કાળીબેનનો યુનિકોર્ન લઈ આવે. ચાલો. આપણો ભાઈ કિશન જો ધાબે ચડી ગયો છે પતંગ ચગાવવા. જો પતંગ ચગાવે છે અને ફિરકી ફિરકી ક્યાં મૂકી? નીચે મૂકી છે. અને જો પતંગ ચગાવે છે. ક્યાં છે? આ એની પતંગ છે, બહુ દૂર સુધી જતી નથી, એટલામાં ને એટલામાં જ ચગા કરે છે. બેન પાસે બહુ બધા ફુગ્ગા થઈ ગયા છે, ડોરીમોન, ફોક્સ અને હાથી અને આ નાનો યુનિકોર્ન. લે કાળી, યુનિકોર્ન પકડ.
આ યુનિકોર્ન પ્રિયાનો છે.
હા, યુનિકોર્ન પ્રિયાનો છે ને આપણો ભાઈ લાલુ આવી ગયો છે. લાલુ આ બધા ફુગ્ગા લઈને આવ્યો છે. આ બાધોમાં Uttrayan ને દિવસે નો બાધો લા. તૂટી ગયો, તૂટી ગયો. ફુગ્ગા તો મેં લઈ લીધા છે, પણ આ બધા ફુગ્ગા જો ઉપર દેખાય એ બધા ફુગ્ગાનું ધ્યાન રાખવા મને બેહેરી છે ને બધા બહાર હે ને ટેરેસ ઉપર પતંગ ચગાવે છે. કેમ કે પતંગ ચગાવતા તો મને કઈ આવડતી નથી, કોઈ ચગાવી દે તો હું પતંગ ચગાવું, બાકી મારે અહીંયા હે ને બલૂનનું ધ્યાન રાખવાનું છે કે કોઈ બલૂન મારો બૂચ ન કરી દે. કેમ કે મારા પાસે 1 2 3 4 5 6 6 બલૂન છે અને બીજા 3 હતા એ તો પંખામાં આવીને છે ને ફૂટી ગયા, એટલે ટોટલ કેટલા 6 બલૂન છે, એટલે સાચવીને રાખવાના. ફોટા બોટા પડી જાય ને પછી બલૂનનું જે થાય એ આપણે કાંઈ લેવા દેવા નહીં. અત્યારે ત્યાં લગીને છે ને મારે બલૂન બધા સાચવવા પડશે. તો ગાઈસ, એકદમ સૌથી ઉપરના ટેરેસ ઉપર અમે લોકો ચડી ગયા છીએ. જો બધા નીચેના ટેરેસ ઉપર છે અને હું મસ્ત, મારા પાસે પતંગ તો નથી, પતંગ ચગાવતા મને આવડતું નથી, તો બલૂન લઈને એકદમ લાસ્ટ ટેરેસ ઉપર ચડી ગઈ છું. અને જો અહીંયાથી તમને પાછળનો બેકગ્રાઉન્ડ વ્યૂ દેખાવું, કેટલો મસ્ત છે, એકદમ નેચરલી અને જોરદારનો વ્યૂ છે ને. સાપાની જાડી એવી છે.
જોશું હમણાં. હે, અહીંયાથી જો આ પાળી છે ત્યાંથી નો થાય તો નીચેના ધાબે જ જાય છે.
આમાં ચડવાનું કેમ? અને જો આમ ગઈ તો હમણાં તો હું સુપરમેન બની ચડી જાઉં.
ચડી જાય, ચડી જાય, ચડી જા.
હું સુપરમેન બની જાઉં.
હા, બની જા.
આ ઉપર તો સુપરમેન બને ત્યાં સુધી.
જાડી ચડીને આવી ગઈ છે ઉપર, ઈ ખુરશીની મદદથી.
ઈ દાંત કાઢો.
નહીં જમાવાનું અહીંયા, મફતની પતંગ મફત જ છે એમાંય લોકો મફત જ છે. અહીંયા જો આ લોકો ફટાકડા ફોડી રહ્યા છે. Uttrayan પતી ગઈ, મીન્સ કે આજનો દિવસ પતી ગયો અને આ લોકો જો ફટાકડા ફોડે છે. હજી તોય આકાશમાં થોડીક થોડીક પતંગો ચગે છે. એટમોસ્ફિયર જો કેટલું મસ્ત થઈ ગયું છે. તો ગાઈસ, અમે લોકો આવી ગયા છીએ મસ્ત જમવા માટે, કેમ કે સાંજ પડી ગઈ છે. તો જો આખું ગ્રુપ આવી ગયું છે. કાળી છે, પ્રિયા છે અને જાડી, લાલુ અને મારો ભાઈ કિશન અને અહીંયા હું છું. તો અમે લોકો બધા મસ્ત ખાવા માટે આવી ગયા છીએ. તો ચાલો, હવે અમે લોકો ખાવા આવ્યા છે દાલ બાટી, દાલ મખની અને દાલ ખીચડો. શું ખાઈએ હજી કન્ફ્યુઝ છીએ, તો હવે જોઈએ આપણે શું મંગાવીએ. ચાલો ગાઈસ, મસ્ત ઘરે આવી ગઈ છું અને આજનો Vlog આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. અને આજની Uttrayan મારા માટે બેસ્ટ ગઈ છે, મસ્ત makarsankranti ગઈ છે અને મારે એક વર્ષ પૂરું થયું હતું જે વિડીયોનું. તો બસ હું મહેનત કરતી રહીશ. હમણાં આજકાલ મારા અપ્સ એન્ડ ડાઉન્સ આવે છે, વિડીયોઝમાં વ્યૂઝ ઓછા આવે છે અને થોડાક પ્રોબ્લેમ આવે છે, પણ કાંઈ નહીં, આપણે જોશું કે લોકોને, પબ્લિકને કેવું જોઈએ છે એવું અપગ્રેડ કરશું અને બનાવીશું.
ફાઇનલી ગાઈસ, આપણું ખાવાનું આવી ગયું છે અને જો બધા બેસી ગયા છે ખાવા માટે અને મસ્ત.
તો બસ અત્યારે 9 વાગી ગયા છે, હું ઘરે આવી ગઈ છું અને આજનો Vlog અહીંયા જ એન્ડ કરું છું. I hope તમને બધાને મારો આ Vlog ગમ્યો હશે. તો આજના Vlog માટે આટલું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.